તો વંધ્યત્વ આજની ઝડપી અને અનિયમિત જીવનશૈલીની વણમાંગી દેન છે. વંધ્યત્વને નિવારવાના હવે આધુનિક ઉપાયો પણ ઉપલબ્ધ છે. આઈવીએફ, આઈયુઆઈ અને ટેસ્ટ ટ્યુબ બેબી જેવી ટ્રીટમેન્ટ હવે દંપતીને માતા પિતા બનવાની તક આપે છે. ત્યારે દર બુધવારે જીએસટીવીના માધ્યમથી અમારા નિષ્ણાંત આ અંગે માહિતી અને માર્ગદર્શન આપે છે. તો આ સાથે જ શરૂ કરીએ Yes Doctor, અને યસ ડોક્ટરમાં આ વિશે જ વધુ માહિતી અને માર્ગદર્શન સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા વંધ્યત્વ નિવારણ. તો જી સર, આપનું સ્વાગત છે જીએસટીવીમાં અને સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે ટેસ્ટ ટ્યુબ બેબીમાં બ્લાઇન્ડ સાયન્સ એટલે શું અને તેનું મહત્વ શું છે?
દર્શક મિત્રો, આપણે દર વખતે બ્લાઇન્ડ સાયન્સની ચાર ચર્ચા કરતા જ હોઈએ છીએ. હવે એવું છે કે વંધત્વ અત્યારે એટલું બધું કોમ્પ્લેક્સ થતું જાય છે, લોકો એટલા કન્ફ્યુઝનમાં મુકાતા જાય છે, જ્યાં પ્રિસાઇઝ ટ્રીટમેન્ટ લેવાનો એક વખત આવી ગયો છે. પ્રિસાઇઝ ટ્રીટમેન્ટ એટલે કે દરેકને એવું છે કે આજે ડૉક્ટર પાસે, સાહેબ પાસે જઈએ ને ઝડપી અને લો બજેટમાં, એટલે આપણે એમ કહીએ કે ઇકોનોમિકલી આપણને ઝડપી રીતે પ્રેગ્નન્સી રહે એવું દરેકનો એક કોઈ પણ વંધત્વ યુગલનું એવું હોય કે ના ભાઈ, આપણે કોઈ કોમ્પ્રોમાઇઝેશન નથી કરતા. હા, સેઇંગ that હું એવું કહેવા માંગુ છું, આપણે પૈસામાં કોઈ કોમ્પ્રોમાઇઝેશન નથી કરવું, પણ પણ ઝડપનેસ ઝડપીનેસ બી જોઈએ છે. જેટલી બી વર્લ્ડની એફિલિટી હોય, કેટલી જ વર્લ્ડમાં કોઈ સૌથી બેસ્ટમાં બેસ્ટ સેન્ટરની જેટલી ઝડપી પ્રેગ્નન્સી આપવામાં જે સગવડ હોય એ સગવડતાનો ઉપયોગ કરીને પાંચ પચીસ પૈસાનો આપણે એ કરીને આપણે ઝડપી પ્રેગ્નન્સી લઈએ, which is the best strategy કે જેમાં બ્લાઇન્ડ સાયન્સનો ઉપયોગ ના થાય. આપણે એમ કહીએ કે ડૉક્ટર સાહેબ, તમે મને એમ પૂછી શકો કે ડૉક્ટર સાહેબ, તમે એમ કહો કે ગર્ભ ઉછેરવાનું સૌથી ઉત્તમ સાધન triple gas incubator, low oxygen environment, એટલે અમારી પાસે ટાઈમ લેપ્સ ટેકનોલોજી એ સૌથી અત્યારે મોંઘામાં મોંઘું ઇન્ક્યુબેટર આવે છે, જેને આપણે એમ્બ્રિયોસ્કોપ જેનું ટ્રેડ નેમ છે, અથવા તો આપણે એમ કહીએ કે ટાઈમ લેપ્સ જીરોથી પાંચમા દિવસનો ગર્ભ દેખાય અને એ જીરોથી પાંચમા દિવસનો ગર્ભ દેખાય એટલે આપણને એની લાક્ષણિકતા વિશે ખ્યાલ આપે. આ એક વસ્તુ કહીએ છીએ. વર્લ્ડમાં બેસ્ટ સ્પર્મ સિલેક્શન માટે બેસ્ટમાં બેસ્ટ રિઝોલ્યુટેડ માઇક્રોસ્કોપ ઇમ્સી ટેકનિક જેમાં કહી શકીએ આપણે, કે જેનાથી હું ખાસ કરીને અત્યારે જે બી વંધત્વવાળા દર્દીઓ સાંભળી રહ્યા છે જેનો રિપોર્ટ લો સ્પર્મ કાઉન્ટ એટલે કે દસ મિલિયનથી ઓછો હોય, પાંચ મિલિયનથી ઓછો હોય, આઈવીએફમાં નિષ્ફળ જતા હોય, આઈયુઆઈ તો હું બોલતો જ નથી એમાં ત્યાં, પણ આઈવીએફમાં નિષ્ફળ જતા હોય તો ઓકેઝનલ મોટાઇલ સ્પર્મ હોય, એક મિલિયન કાઉન્ટ હોય, બે મિલિયન કાઉન્ટ હોય, બે ટકા મોટિલિટી હોય, દસ ટકા મોટિલિટી હોય, એટલે કે દસ મિલિયનને દસ ટકા કરતાં ઓછી મોટિલિટી હોય આવા પુરુષો જે પ્રેગ્નન્સી રહેવામાં વલખા મારી રહ્યા છે અને આઈવીએફમાં ફેલ જાય છે, એમાં જો છસો ગણા મોટા વિઝનથી જો સ્પર્મને સિલેક્ટ કરીને એક એક અંડાશયની કોથળી, એક એક સ્ત્રીબીજની અંદર જો પુરુષ બીજ એ સિલેક્ટ કરેલો નાખવામાં આવે તો ગર્ભની લાક્ષણિકતા સારી બને છે અને તમને ઝડપી પ્રેગ્નન્સીનો ચાન્સીસ રહે છે.
જી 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 એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, મનસુખભાઈ છે. મનસુખભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્તે મેડમ.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, આ કાઉન્ટિંગ વધારવા માટે કોઈ એલોપેથિકની સાથે સાથે આયુર્વેદિકમાં કોઈ એવા ઓલા છે?
મનસુખભાઈ, હું એક એલોપેથિક ડૉક્ટર છું, એટલે હું એવું કહી શકું કે આયુર્વેદિક સાયન્સ વિશે હું એટલું બધું જાણતો નથી, પણ હું એવું કહી શકું કે સો ટકા એલોપેથિક સાયન્સમાં અત્યારે હાર જ્યારે પણ કાઉન્ટ ઓછો હોય, મોટિલિટી ઓછી હોય, એવા કન્ડિશનમાં મેક્સિમમ ગાઈડલાઇન પ્રમાણે સિક્સટી ડેઝ, સાહીઠ દિવસની જો તમારા હોર્મોનના રિપોર્ટ નોર્મલ હોય ને તમારા એક્ઝામિનેશનમાં વેરિકોસિલ વેરિકોસિલ એટલે કે તમારા એક્ઝામિનેશન્સમાં એવી કોઈ વેરિકોસિલ નામની બીમારી ન હોય અને જીનેટિક્સ તમારું નોર્મલ હોય, તો એવા કન્ડિશનમાં સિક્સટી ડેઝનો એક પ્રોગ્રામ તમને લખી શકાય છે, જેની અંદર જે પણ અમારા એલોપેથિક સાયન્સે નક્કી કરેલા ડોઝ, તત્વો અને ડોઝ એ જે નક્કી કરેલા હોય એ ફક્ત એ જ પ્રમાણમાં જો સિક્સટી ડેઝ આપવામાં આવે તો હું એવું માનું છું કે કોઈ પણ લેવલે જો એન્ટીઓક્સિડન્ટ થેરાપીથી ક્યાંક મોટિલિટી ઇમ્પ્રૂવ થાય તો થવી જોઈએ. મોર દેન સિક્સટી ડેઝ અને એ જે તત્વો જે ડોઝમાં આપવામાં આવે છે એના કરતાં વધારે ડોઝમાં એ તત્વો આપવામાં આવે તો તમારા પુરુષના વીર્યના રિપોર્ટ પર ઉડતાની આડઅસર પડી રહી છે. વધારે પડતા પડીકા ખાવા, વધારે પડતા ચાર ચાર ને છ છ મહિના દવાઓ ગોળીઓ કરવી, છ સાત ડૉક્ટરો બદલીને બસ એવી જ અપેક્ષા રાખવી કે ગોળીઓથી જ આપણી વીર્યનો રિપોર્ટ ને શુક્રાણુનો રિપોર્ટ સુધરી જશે, આ બધી વસ્તુ ખૂબ જ તદ્દન ખોટી છે. હું માનું છું કે મેક્સિમમ સિક્સટી ડેઝ અને પ્રકૃતિની પાછળ પડવું પડે કે વેરિકોસિલ છે કે શું છે, જેનેટિકલ ઇન્સફિશિયન્સી છે કે શું છે, આ બધી વસ્તુને ડાયગ્નોસિસ કરીને આગળ વધીએ. મને એવું લાગે છે કે કન્ડિશનમાં precise I V F treatment is the best treatment જો મેડિકલ ટ્રીટમેન્ટ મેનેજમેન્ટ ફેલ જાય તો.
જી સર, તમારા મતે આ વંધ્યત્વ થવા પાછળના કારણો શું હોઈ શકે?
આપણે પ્રથમ પેલું બ્લાઇન્ડ સાયન્સનું વાત કરતા હતા અને એની જોડે જ આ બધું કન્ટિન્યુએશનમાં લઈ જઈએ છીએ.
જી જી
આપણે કહીએ છીએ કે સ્પર્મ સિલેક્શન ટેકનિક સૌથી બેસ્ટ, એટલે મેં કીધું ને કે સૌથી સારામાં સારી આઈવીએફ લેબ એટલે સૌથી સારામાં સારું વાતાવરણ, point three micron I V F lab, સૌથી સારામાં સારું ઇન્ક્યુબેટર એટલે કે ગર્ભ ઉછેરવાનું સાધન એટલે કે triple gas incubator with time lapse technology, એટલે કે જીરોથી પાંચમા દિવસનો ગર્ભ જોઈ શકાય. સૌથી સારામાં સારું સ્પર્મ સિલેક્શન મેથડ એટલે ઇમ્સી, એટલે કે છસો ગણું પિક્ચરથી સ્પર્મને એનાલિસિસ કરીને આપણે આગળ વધી શકીએ. જેથી આપણે બેથી વધારે જેના આઈવીએફ ફેલ જો મેલ ઇન્ફર્ટિલિટીમાં ગયા હોય તો ઇમ્સી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જ જોઈએ એવું મારું ખાસ કહેવું છે.
જી
ત્રીજી વસ્તુ, અને આ બધી વસ્તુનો ઉપયોગ કરવામાં આવે તો હું તમને એવું કહેવા માંગુ છું કે જે ઓર્ગેનાઇઝેશન એટલે કે મારા જેવું ઓર્ગેનાઇઝેશનમાં જ્યાં જો તમે સક્ષમ છો, તમારી એમ્બ્રિયોલોજીસ્ટ ટીમ, તમારું વાતાવરણ, તમારું મીડિયા અને તમારી જે ગર્ભને ઉછેરવાની ક્ષમતા છે, તમે સક્ષમ છો તો તમે લગભગ, એટલે હું એવું માનું કે અમે સો ટકા પાંચમા દિવસ સુધી ગર્ભનો ઉછેરી છે. પાંચમા દિવસનો ગર્ભ એટલે સૌથી સક્ષમ અને પ્રિસાઇઝ ગર્ભ.
જી
અને ત્યારબાદ હું એવું કહેવા માંગુ છું કે જેમ અમે કરીએ છીએ એમ નેવુંથી પંચાણું ટકા કન્ડિશન્સમાં અમે ક્યારેય ગર્ભને ટ્રાન્સફર કરતા નથી, વચ્ચે એક મહિનો રાહ જોઈએ છીએ અને પછી એક મહિનો રાહ જોયા પછી પાંચમા દિવસના ગર્ભ ટ્રાન્સફર કરીએ તો આપણને રિઝલ્ટ પાક્કું અને બ્લાઇન્ડ સાયન્સ વગર મળી શકે છે.
જી જી ભૂમિકાબેન આપણી સાથે જોડાઈ ગયા છે. ભૂમિકાબેન, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એવું છે કે જ્યારે મારી પ્રેગ્નન્સી રહે છે
હા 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 ભૂમિકાબેન બોલો.
હલો, મારી પ્રેગ્નન્સી રહે છે, પહેલાં એક વર્ષ પહેલાં રહી હતી, તો દોઢ મહિના ખરે અઢી મહિના થયા તો પ્રેગ્નન્સી ફેલ થઈ ગઈ હતી, રિટર્ન કરાવવું પડ્યું હતું.
પ્રેગ્નન્સી?
અને ત્યાર પછી છ મહિના પછી ફેરથી રહી હતી, તો દોઢ મહિનો થયો તો મિસ થઈ ગયું.
હા, બરાબર બરાબર. એટલે ભૂમિકાબેનનો જે પ્રશ્ન છે એ છે એક કરતાં વધુ એબોર્શન્સ, પ્રેગ્નન્સી રહી તો જાય છે પણ એક કરતાં વધુ એબોર્શન્સ. દર્શક મિત્રો, હું કહીશ કે એના માટે મારે બહુ જ પ્રિસાઇઝ એક પ્રોટોકોલ છે. હું એવું કહું છું કે અમે સ્પેશિયલી એના પર અત્યારે ફોકસ કરી રહ્યા છે કે જ્યારે વારે ઘડીએ વધુ પડતા એબોર્શન્સ, વારે ઘડીએ આઈવીએફમાં ઇમ્પ્લાન્ટેશન ફેલર, અને ત્રીજી વસ્તુ આપણે કહીએ છીએ કે કોઈ જીનેટિક ડિસીઝથી તમે પીડાતા હોવ, કે હિમોફિલિયા છે, થેલેસેમિયા છે, ડ્યુચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સિન્ડ્રોમ છે, કે સર્ટેન કોઈ લિંક લઈને આવે કે મારું પ્રીવિયસ બાળક આ ટાઈપની ખોડ ખાપણવાળું હતું અને મારે હવે ખોડ ખાપણ વગરનું બાળક જોઈએ છે, એવા ઘણા સત્તર જીનેટિક ડિસીઝ એવા ઇન્ડિયામાં છે જે બહુ જ કોમન છે, જે જીનેટિક ડિસીઝની આપણે હવે પ્રિસાઇઝ બચ્ચું લાવતા પહેલાં ટ્રીટમેન્ટ કરીને આપણે સારું બચ્ચું લાવી શકીએ છીએ. આ બધી જ વસ્તુઓમાં હું એમ કહું છું કે વારે ઘડીએ એબોર્શન્સ થવા, વારે ઘડીએ ગર્ભનું ચોંટવું નહીં અને કોઈક જીનેટિક ડિસીઝ જેથી આપણે વારે ઘડીએ આવા ખોડ ખાપણવાળા બાળકો આવતા હોય તો એમાં ત્યાં અમારે ત્યાં એડવાન્સ ટેકનિક્સનો તમારે એક ભાગ લેવો જોઈએ, જેની અંદર અમે જેનેટિક પેરાગ્રામ બધો જ રિપોર્ટ કરાવડાવીને તમને આગળ વધીએ છીએ. અને છેલ્લે જો જરૂર હોય તો, હું અત્યારે હાલ એવું કોઈ આહ્વાન નથી કરતો કે હું બધા જ દર્દીઓને ટેસ્ટ ટ્યુબ બેબીનું કરવાનું કહીશ, પરંતુ આ એક લાસ્ટ લેવલની ટ્રીટમેન્ટ હું કહું છું. મારી જ્યારે પહોંચે, મારી જોડે પહોંચો ત્યારે તમારા એટલા બધા એબોર્શન્સ થઈ જ ગયા હોય, મારી જોડે પહોંચો ત્યારે તમારા એટલા બધા ઇમ્પ્લાન્ટેશન ફેલર થઈ જ ગયા હોય, મારી પાસે પહોંચો ત્યારે તમે પ્રિસાઇઝ જેનેટિક ડિસીઝ સાથે ખોડખાપણવાળા બાળકો જન્માવી ચૂક્યા હોય, એવા કન્ડિશનમાં જો તમારે હેલ્ધી બેબી જોઈતું હોય તો આપણે ટેસ્ટ ટ્યુબ બેબીનો ઉપયોગ કરીએ, સ્ત્રીબીજ કાઢીએ, પુરુષ બીજ નાખીએ, ગર્ભ બનાવીએ, પાંચમા દિવસ સુધી ઉછેરીએ, ગર્ભની બાયોપ્સી લઈએ.
જી
આ ટેકનિકને આપણે પ્રી જીનેટિક સ્ક્રીનિંગ કહીએ છીએ, જેનો ઉપયોગ ફક્ત અને ફક્ત આવા એબોર્શન, ઇમ્પ્લાન્ટેશન ફેલર અને જીનેટિક ડિસીઝને જાણવા માટે થાય છે.
જી
અને એમાંથી જે સારો એમ્બ્રિયો હોય એને એક મહિના પછી આપણે જાણીને ગર્ભાશયની કોથળીમાં મૂકીએ તો આ બધા જ ડિસીઝ પ્રિસાઇઝ લેવલે દૂર થઈ શકે છે. આ સિવાય એબોર્શન થવાના મલ્ટિપલ રીઝન્સ છે, જેનું અમે પૃથ્થકરણ કરીને જો એ જીનેટિક રીઝન ના હોય તો એ દવા ગોળી કરવાથી પણ તમારા એબોર્શન થતા નથી.
જી જી અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. કૃષ્ણાબેન છે. કૃષ્ણાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા સર, ગુડ આફ્ટરનૂન. મારે આ આ મંથમાં સિસ્ટ છે, તો પ્રેગ્નન્સીના ચાન્સ ખરા સિસ્ટ સાથે?
કૃષ્ણાબેન, હું તમને એવું કહેવા માંગીશ કે ગર્ભાશય અંડાશયની કોથળીમાં પાણીની સિસ્ટ બની હોય, એની સાથે સાથે બીજી અંડાશયની કોથળીમાં જો સ્ત્રીબીજ બને અને છૂટું પડે તો મે બી પોસિબલ તમારે એમાં પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ હોય જ છે.
ઇવન મેં એવું જોયું છે કે ચોકલેટ સિસ્ટ એટલે કે એન્ડોમેટ્રિયોમા જેવી સિસ્ટ છે, એ એન્ડોમેટ્રિયોમાની સાથે સાથે પણ જો બીજા અંડાશયની કોથળીનો જે નોર્મલ ભાગ છે એમાંથી જો સ્ત્રીબીજ છૂટું પડે ને પ્રેગ્નન્સી રહી જાય તો રહી જ જતી હોય છે. સેઇંગ that cyst એ ક્યાંક પ્રેગ્નન્સી રહેવા સાથે એકદમ બિલકુલ નહીં રહેવા સાથે સંકળાયેલું છે એવું મારે નથી કહેવું, પરંતુ જો લોંગ ટર્મ આ સિસ્ટ પરઝિસ્ટન્સ હોય અને તમને પ્રેગ્નન્સી ના રહે એટલે વંધત્વનો ભાગ હોય તો આપણે એને વિચારીને જાણી જોઈને આગળ વધવું જોઈએ એવું મારું તમને કહેવું છે.
જી સર, આપણે વાત કરી રહ્યા હતા કે વંધ્યત્વ થવા પાછળના કારણ શું હોઈ શકે છે તેના વિશે.
વંધત્વ થવા પરના અત્યારના હાલ આપણે મેઇન કારણોમાં હું ખાસ કરીને કહીશ કે સ્ત્રીઓમાં જોવા જઈએ તો સ્ત્રીઓમાં અત્યારે બહુ જ મોટા ભાગમાં આપણે એમ કહી શકીએ છીએ કે જે સ્ત્રીબીજ નહીં બનવાની બીમારી એટલે કે પોલિસિસ્ટિક ઓવરી અત્યારે બહુ મોટો ભાગ ભજવી રહી છે. સૌથી વધારે કારણોસરમાં આપણે જોઈએ કે સ્ત્રીબીજ નહીં બનવું એક વંધત્વનો એક મોટો ભાગ છે. બીજો ભાગ સ્ત્રીઓમાં જોઈએ તો મોસ્ટ પ્રોબેબલી જે શું કહેવાય છે કે અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી એટલે કે જીનેટિક ઇન્સફિશિયન્સી જેમાં વધારે આવે છે. અનએક્સપ્લેન એટલે વણ સમજી શકાય તેવું વંધત્વ. સ્ત્રીબીજ બને છે, છૂટું પડે છે, છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી, એનો મતલબ કે અંદરથી નીકળતું જે સ્ત્રીબીજ છે ગર્ભ બનાવવા માટે સક્ષમ નથી. એટલે હું એનો વર્ડ્સ પ્રિસાઇઝ વાપરું છું, it is called genetic insufficiency. આ બીજો કોઝ મેઇન છે. અને ત્રીજી વસ્તુ છે જેમાં આપણે એમ કહી શકીએ કે બાયલેટરલ ટ્યુબલ બ્લોક એ દરેક એરિયામાં વિસ્તૃત રીતે છવાયેલું છે. આપણે કહીએ ગુજરાતમાં બાયલેટરલ ટ્યુબલ બ્લોકના કેસીસ ઓછા જોવા મળે છે, શહેરના વિસ્તારોમાં બાયલેટરલ ટ્યુબલ બ્લોકની ઇન્ફેક્શન ઓછું, પણ જેમ તમે પેરીફરીમાં અને જ્યાં હાઇજીન પુઅર છે, લોઅર સોશિયો ઇકોનોમિક ક્લાસ છે, આ બધા કન્ડિશન્સમાં ઇન્ફેક્શન ઇન્ડ્યુસ આપણે બાયલેટરલ ટ્યુબલ બ્લોક પણ એક કોઝ છે. અને ખાસ કરીને રાજસ્થાન તરફ જઈએ તો આપણે tubal block is one of the most important cause આપણે કહી શકીએ છીએ. ફિમેલમાં આ સિવાય એન્ડોમેટ્રિયોસિસ છે, ફિમેલમાં આ સિવાય છે પેલ્વિક ઇન્ફેક્શન્સ છે, આ બધા જ કારણો બાળક ન રહેવાના હોઈ શકે છે. ને એક છેલ્લો કોઝ કહી શકું કે ક ઉંમરે એટલે કે ઓછી ઉંમરે અંડાશયની કોથળીનું કામ કરવાનું બંધ કરવું, જેને આપણે પ્રીમેચ્યોર ઓવરિયન ફેલર કહીએ છીએ. આ સિવાય મેલ પાર્ટ આપણે જોઈએ તો પુરુષ પાર્ટમાં આપણે ખાસ કરીને જોઈએ કે પંદર મિલિયન કરતાં ઓછો કાઉન્ટ અને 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 દસ પંદર મિલિયન કરતાં ઓછો કાઉન્ટ અને ત્રીસ ટકા કરતાં ઓછું મોટિલિટી, આ બધા વંધત્વના કારણો છે. જેમાં હું એમ કહીશું કે સિવિયર ગ્રેડમાં દસ મિલિયન કરતાં ઓછો કાઉન્ટ અને દસ ટકા કરતાં ઓછી મોટિલિટી હોય તો આ કન્ડિશનમાં આઈવીએફ is better answer. બાકી દસથી પંદર મિલિયનની વચ્ચે કાઉન્ટ હોય અને દસ ટકા કરતાં ઓછી મોટિલિટી વધારે વધારે મોટિલિટી હોય તો જેમાં આઈયુઆઈના ત્રણ ટ્રાયલ લઈ શકાય છે, એવું પ્રિસાઇઝ રીતે હું તમને કહી શકું છું. અને ઝીરો કાઉન્ટ એટલે કે ઝીરો કાઉન્ટ છતાં પણ પોતાનું બાળક જો પોતાના સ્પર્મ પર જોઈતું હોય તો હું તમને આહવાન કરું છું કે અમારી માઇક્રોટેસા નામની પદ્ધતિથી તમે પોતાના પિંડમાંથી શુક્રાણુ કાઢીને પોતાના પચાસથી સિત્તેર ટકા કન્ડિશનમાં પોતાના બચ્ચાના પોતાનું બાળક રહી શકે છે, જેમાં ડોનર ઓપ્શન ક્યાંય આવતો નથી. બાકી બધા કન્ડિશનમાં જ્યાં પિંડ ખૂબ જ નાનું હોય અને કદાચ પિંડ હોય જ નહીં, પિંડ એબડોમિનલ કન્ડિશન્સમાં હોય, આવા બધા જ કન્ડિશનમાં હું એવું કહું છું કે ઝીરો કાઉન્ટની અંદર અથવા સારા પિંડમાંથી પણ જ્યારે શુક્રાણુ ના મળે એવા બધા કન્ડિશન્સમાં તમારે ડોનર ઓપ્શન્સ લેવો પડે છે.
જી આગળ આપને પૂછવા માંગીશ ટૂંકમાં કે તમારા મંતવ્ય પ્રમાણે જે દર્દીઓ આઈવીએફ કરાવે છે તેને કયા પ્લાન પર જવામાં આવે તો તેને આજના આ આધુનિક યુગમાં સારામાં સારો ગણી શકાય?
બહુ જ બહુ જ ટૂંકમાં અને બહુ સરસ રીતે આ પ્રશ્નનો જવાબ આપીશ. હું એવું કહી શકું છું કે શું સ્ટ્રેટર્જી છે, કઈ one of the best strategy of the world. હું એમ કહું છું કે તમને દર્શક મિત્રો ખબર જ છે કે સ્ત્રીબીજ કાઢીએ છીએ. સ્ત્રીબીજ કાઢવાની પ્રોસિજર દસથી બાર દિવસ, એટલે કે બનાવવાની પ્રોસિજર દસથી બાર દિવસ લાગે છે. બનાવ્યા પછી સીસી સૂંઘ્યા પછી સ્ત્રીબીજ કાઢવામાં આવે છે અને એક એક સ્ત્રીબીજની અંદર એક એક પુરુષ બીજ નાખવામાં આવે છે અને ગર્ભ બનાવવામાં આવે છે. ગર્ભ બનાવવા માટે પોઈન્ટ થ્રી માઇક્રોન સૌથી બેસ્ટ લેબ, બેસ્ટ વાતાવરણ એ સૌથી સારું, આ સૌથી સારામાં સારી સ્ટ્રેટર્જી. જેટલું સારું એટલું સારું હું એમ કહું છું. રસોડું જેટલું સારું એટલું રસોઈ સારી, ટૂંકમાં એવું કહી શકીએ. બીજી વસ્તુ કે ગર્ભ ઉછેરવા માટેનું સૌથી સારું સાધન એ કહું છું કે એમ્બ્રિયોસ્કોપ, કે જીરોથી પાંચમા દિવસ એટલે ટાઈમ લેપ્સ ટેકનિક.
જી જી જી
ગર્ભ સૌથી સારામાં સારો જો તમે બનાવી શકતા હોય તો પાંચમા દિવસનો ગર્ભ.
જી એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, ભીખીબેન છે. ભીખીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારી બેબી સિવિલમાં સારવાર લઈ રહી છે આઈવીએફની. પાંચ સાયકલ કરી, પણ એનો જે ગર્ભ મૂકવામાં આવે છે એ પછી એનો વિકાસ કેમ નથી થતો?
ગર્ભ મૂક્યા પછી જો વિકાસ ના થાય, એટલે આમાં બે ટાઈપનું સમજાવવામાં આવે છે ડૉક્ટરો દ્વારા. કદાચ એવું હોય કે ગર્ભ મૂકે પછી જો પ્રેગ્નન્સી બિલકુલ રહેતી જ ના હોય, એટલે કે બીટા એચસીજી નેગેટિવ નેગેટિવ આવે તો એવું કહે છે કે ચોંટતું નથી ને આગળ વધતું નથી. આ એક જવાબ મારો છે. અને બીજી વસ્તુ છે કે ચોંટે છે, આગળ વધે છે, પરંતુ સર્ટેન એક મહિનો ને દોઢ મહિનાની પ્રેગ્નન્સી આપણી એબોર્શનમાં થઈ જાય છે. હવે તમારા જે પ્રશ્નના જવાબમાં છે, જો તમારો ગર્ભ ચોંટતો જ નથી ને એમ કહે છે કે બીટા એચસીજી પોઝિટિવ થતું જ નથી, એવા કન્ડિશન્સમાં બધા બધા બહુ જ કારણો આવી શકે છે. મને એવું માને હું એવું માની રહ્યું છું કે પહેલાં તો સ્ટ્રેટર્જી બહુ જ મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કઈ સ્ટ્રેટર્જીમાં ગર્ભ મૂકવામાં આવે છે, એક વસ્તુ. એમાં બીજી વસ્તુ એવું કહું છું કે કયા રિપોર્ટો છે કે સ્ત્રીબીજ ને પુરુષબીજની લાક્ષણિકતા શું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બે વસ્તુ. ત્રીજી વસ્તુ ગર્ભની ક્વોલિટી કેવી છે ઇમ્પોર્ટન્ટ છે. અને ચોથી વસ્તુ કે ગર્ભાશયની કોથળીની જે ચામડીની થિકનેસ છે એ મિનિમમ સેવન સાત એમએમ કરતાં ઉપર હોવી જોઈએ ને આઠથી દસ એમએમ હોય તો વધારે ગર્ભનો વિકાસ થાય છે. આ બધી જ વસ્તુઓ જો એબનોર્મલ હોય તો એમાં તમને જણાવી શકાય છે કે સાયન્સના લિમિટેશન્સ છે અને લિમિટેશન્સમાં પ્રેગ્નન્સી ચોંટતી નથી, તો વધારે ટ્રાયલ કરવાનો કોઈ મતલબ નથી, એક વસ્તુ. બીજી વસ્તુ એવું કહું છું કે વારે ઘડીએ તમારો ગર્ભ ચોંટી જાય છે પરંતુ દોઢ મહિના પછી આગળ વધતો નથી, એવા પ્રિસાઇઝ કન્ડિશનમાં જો પાંચ વાર ગર્ભ ચોંટીને પાંચ વાર દોઢ મહિને એબોર્શન થવામાં આવે તો may be possible genetic links છે. હું એવું માનું છું કે બે કે ત્રણથી વધારે એબોર્શન્સ આઈવીએફમાં થાય તો અમારા જેવા સેન્ટર્સની અંદર અમે તમને પ્રી જીનેટિક સ્ક્રીનને ગર્ભની બાયોપ્સી લઈને સારામાં સારો હેલ્ધી ગર્ભ મૂકીને તમને નવ મહિનાની હેલ્ધી પ્રેગ્નન્સી આપવામાં મદદરૂપ થઈ શકીએ છીએ.
જી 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 સર, તમે જીએસટીમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર.
Thank you.
તો આ સાથે જ Yes Doctor માં બસ આટલું જ. નમસ્કાર.